છે સગીરનો જીવ. સત્તર વર્ષનો પરેશ ઘરે જતો હતો ત્યારે ચપ્પુથી હુમલો કરાયો. પરેશ વાઘેલાનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું. સગીરની હત્યા બાદ લોકોએ કાપોદ્રા પોલીસ સ્ટેશને ઘેરાવ કર્યો હતો. પોલીસ સ્ટેશનમાં પરિવારના કલ્પાતથી વાતાવરણ ગમગીન થઈ ગયું. કાપોદ્રા પોલીસે હત્યારાને ઝડપી પાડ્યો છે. માત્ર વીસ રૂપિયા જેવી નજીવી રકમ માટે હત્યા કરાઈ હતી. સગીરની હત્યા બાદ લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ન્યાયની માંગ સાથે લોકો કાપોદ્રા પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. તો સંવાદદાતા ચેતન સ્થળ પરથી મારી સાથે જોડાઈ ચૂક્યા છે. ચેતન, શું વધુ જાણકારી મળી રહી છે? જો કે મૃતક છે તેના પરિવારમાં પણ અત્યારે શોક ફેલાયો છે, પરિવારની શું માંગ છે?
જી બિલકુલથી સુરતની વાત કરીએ તો સુરતમાં જે અસામાજિક તત્વો છે તે બેફામ બન્યા હોય તે રીતના એક પછી એક જે હત્યા છે તેને અંજામ આપી રહ્યા છે. આપ જોઈ શકો છો મૃતકના જે પરિવાર છે તે ન્યાયની માંગ સાથે આવી રહ્યા છે. જી, શું ન્યાયની માંગ છે?
અમારો ન્યાય અપાવો, અમને ન્યાય અપાવો. અમારો એક એક દીકરો ખોટો હતો, જો દીકરો માર નાખ્યો. ન્યાય કરાવો, ન્યાય કરાવો, અમને ન્યાય અપાવો, અમને ન્યાય અપાવો. અમારે
શાકભાજી વેચે છે, મજૂરી કરે છે, એને એક ને એક દીકરો હતો, એને બિચારાને ફાંસીની સજા ચડાવો, ફાંસીની સજા, ફાંસીની સજા ચડાવો, ફાંસીની.
અમારે નજર અમે અમે જોઈ ત્રણ ત્રણ ચાકા મારીને એને મારીને કોઈને ફાંસી જ મળવી જોઈએ. બીજું કાંઈ અમને ફાંસી જ મળવી જોઈએ.
જી, મારી શું કહેશો?
હા, એમાં ફાંસી દેવાની, ફાંસી દેવાની.
નિર્દોષ માણસ છે આ માણસ રહ્યા ને, હાવ નિર્દોષ છે.
બીજું કાંઈ અમે જાણી નહીં. કાંઈ અમારો બીજો માર નાખે, અમારે શું કરવું એમ તમે કહો? અમારા બહાર નીકળવું કે ન નીકળવું?
આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે. ખાસ કરીને પ્રભુ શેટ્ટી નામનો જે અસામાજિક તત્વ છે તેમના દ્વારા જે છે તે હત્યા કરવામાં આવી હતી. પંદર દિવસ પહેલા જ કાપોદ્રા પોલીસે એકસો એકાવન હેઠળ તેની ધરપકડ કરવામાં આવી હતી. જો કે ત્યારબાદ છૂટ્યા બાદ તેને જે સત્તર વર્ષીય જે કિશોર છે તેને રૂપિયા વીસની લેતી દેતીમાં જે હત્યા છે તે હત્યા સુધીનું પગલું ભર્યું છે. અન્ય જે મિત્ર છે તે પણ ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો. હાલ આપની સાથે એસીપી જોડાયા છે. જી સર, શું ઘટના બની હતી, હાલ શું રોષ છે લોકોમાં?
ગઈકાલે જે ખૂનનો ગંભીર ગુનો બનેલ છે એ અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનાના કામે આરોપી પણ ડિટેન કરવામાં આવેલ છે. જન આક્રોશ ને લોકોનો આક્રોશ એવો છે કે ભાઈ એના આરોપીને ફાંસીની સજા આપો. અમો લોકોને એવી સમજ કરી રહેલ છે કે ન્યાયિક કાર્યવાહી છે અને આ ગુનાના કામે પોલીસ ન્યાયિક અને તટસ્થ તપાસ કરી મૂળ સુધી પહોંચી જે કોઈ આરોપીઓ સંડોવાયેલા હશે તેઓને તેઓના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરશે.
જી, આ હતા એસીપી જેઓએ પણ ખાસ કરીને આશ્વાસન આપ્યું છે કે પોલીસ દ્વારા જે યોગ્ય જે કાર્યવાહી છે તે કાર્યવાહી કરવામાં આવશે. આપ જોઈ શકો છો. જી, શું કે
વગરનું એનું મોત થવું જોઈએ. અને અમારે પાંચ પાંચ દીકરીઓના દીકરો વયો ગયો, એનો જવતલિયો કોણ?
હે એનો એનો જુમાઈ, એનો અમારે ન્યાય જોઈએ, એનો ફાંસીનો હુકમ જોઈએ.
જી, હાલ આપ જોઈ રહ્યા છો ફાંસીની જે માંગ છે તે માંગ કરવામાં આવી રહ્યા છે. જે દીકરીઓ છે તે દીકરીઓ સાથે જે લોકો છે તે લોકો રસ્તા પર ઉતર્યા છે અને જે માંગ છે તે એક જ છે કે જે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે તેને ફાંસીની સજા થાય. શું માંગ છે આપની?
અમારે ફાંસીનો હુકમ, ફાંસીનો હુકમ, ન્યાય કરજો, ફાંસીનો હુકમ, ફાંસીનો.
ખૂન આવું છૂટશે તો બીજી ફેરું પાછું કરશે ઈ, અને બીજી ફેરું કરવાનો છે, ફાંસીનો હુકમ જ થવો જોઈએ, નકર અમે ગાંધીનગર લાશ મોકલશું.
અને અમારે
અમે ગાંધીનગર લાશ મોકલશું, એ નહીં સાંભળે ને પોલીસ અમારું. હા,
જિંદગી તમારી ગઈ આખી એની, આખી એનું હું થયું હશે છોકરા નાના ને.
આ છું આ બીજાને કાલે બીજાને થાય આવું, એના સર ફાંસીનો જ હુકમ ચડાવો, એને ફાંસી જ ચડાવો, એને બીજું કાંઈ નહીં, ફાંસી જ ચડાવો, એને ફાંસી જ ચડાવો, અમારે બીજું કાંઈ જોતું નથી, ફાંસી જ ચડાવો. બીતા બીતા અમે અહીં રહી છે.
આપ જોઈ રહ્યા છો ફાંસીની જે માંગ છે તે માંગ અહીં કરવામાં આવી રહી છે. જે આરોપી છે તે આરોપી દ્વારા સત્તર વર્ષીય જે કિશોર છે તેની તો હત્યા કરવામાં આવી છે, પરંતુ જેલમાં છૂટ્યા બાદ ફરીથી કોઈ આવી હત્યાને અંજામ ના આપે તેવી માંગ હાલ પરિવારજનો છે તે કરી રહ્યા છે. આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે દેવી પૂજક જે સમાજ છે તે રસ્તા પર ઉતરી આવ્યા છે અને માંગ કરવામાં આવી રહી છે કે આરોપીને ફાંસીની સજા થાય. જો ફાંસીની સજા નહીં થશે તો આ જ રીતે જે આંદોલન છે તે આંદોલન કરશે. આપણી સાથે જી, શું માંગ છે?
અમારે આ બાજુ દારૂ,
હવે અમારો છોકરો નાનો એવો, એ હાવ નાનો કેવો બાર તેર વર્ષનો છોકરો, અવડો છોકરો છે. એ છોકરાને કેમ સાકે સાકે માર્યો છે અમે ભાડ્યું છે. બિસાડો કામેથી આવતો તો હજી શેરીમાં ગયો ને તો તો બે ત્રણ ગોદા મારી આતડા કાઢી નાખ્યા. તમે ભાડ્યું હોય ને તમને એમ થાય હા શું કહેવાય. દારૂડિયા ન્યા દારૂ પીવે, ગાંજો પીવે, હાલવાનો રસ્તો ન દે. અમારા આવડા આવડા છોકરા પાસેથી પૈસા કાઢી લે, ખીચા કાપીને પૈસા કાપી લે. એમ કે લાવો પૈસા લાવો, ખીચા કાપી લે.
આપે જે રીતે જોયું તે રીતે માત્ર રૂપિયા વીસ માટે જે કરપીણ હત્યા છે તે કરપીણ હત્યાને અંજામ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કાપોદ્રા પોલીસ મથકથી હાલ જે દેવી પૂજક જે સમાજ છે તેને સમજાવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં જે મહિલાઓ છે તે મહિલાઓ અહીં ઊભી છે અને ક્યાંક ને ક્યાંક ન્યાય માંગ કરી રહી છે, કારણ કે રૂપિયા વીસ માટે કરપીણ હત્યા કરવામાં આવી રહી છે.
ફાંસી જોઈએ, એને ફાંસી જ અપાવો. નાનો એવો એને એને કાંઈ ખબર નથી, વીસ રૂપિયા હાટું એને ટાકાની સરિયું મારી દીધી. એને ફાંસી, એને ફાંસી, એટલે ફાંસી જ અપાવો.
આ બાજુ એને બંધ કરાવો.
એને
આ ઈ મોહલ્લા આ બાજુ બંધ કરાવો, દારાના ગાંજુ બંધ કરાવો, દારાને ગાજુ બંધ કરાવો, આ બાજુ આવ નહીં.
બીજાને મારશે, મારશે ઈ.
ઈ મોહલ્લા
ઈ બીજાને મારવાની એને હિંમત આવશે. એને અમને આપી ગયો કાં તમે એને એક્શન બનાવો ગમે ઈ, પણ એને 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 અમને આપી દો.
નહીં, તમે તમે ગાંધીનગર આ બાજુ.
અમે
આપ જોઈ રહ્યા છો ન્યાયની માંગ કરવામાં આવી છે. જે હત્યારો છે તે હત્યારાને ફાંસીની સજા થાય તેવી માંગ કરવામાં આવી રહી છે, કારણ કે જે આરોપી છે તે પહેલેથી જ અસામાજિક તત્વ છે અને ક્યાંક ને ક્યાંક આવા અસામાજિક તત્વો જો જેલમાંથી બહાર છૂટશે તો ફરીથી તે હત્યા સુધીનું પગલું ભરશે તેવી પણ તેમના દ્વારા વાત કરવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આ સમગ્ર બનાવમાં કાપોદ્રા પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરે છે. જી,
બિલકુલ, આભાર માહિતી બદલ. તો હાલ ફાંસીની સજાની માંગ કરવામાં આવી રહી છે. નશાના બંધાણીએ આ રીતે સત્તર વર્ષના સગીરની હત્યા કરી નાખી. પરિવારમાં જે આક્રોશ ફેલાયો છે, પરિવાર સતત ન્યાયની માંગ કરી રહ્યું છે. એક્સક્લુસિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં મોટી સંખ્યામાં સમાજના લોકો પણ એકઠા થયા છે.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં નજીવી બાબતે એક કિશોરની કરપીણ હત્યા કરવામાં આવી છે. આ ઘટના સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા લક્ષ્મણનગર પાસેની છે, જ્યાં સાંજના સમયે એક સત્તર વર્ષીય જે કિશોર છે તે પોતાના મિત્ર સાથે પગપાળા જઈ રહ્યો હતો. તે દરમિયાન પ્રભુ શેટ્ટી નામનો જે આરોપી છે તે આરોપીને કોઈક વાતને લઈને રકઝક થઈ હતી અને ત્યારબાદ બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જોત જોતામાં જે પ્રભુ શેટ્ટી નામનો જે આરોપી છે તેને આ કિશોર અને તેના જે મિત્ર છે તેની પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં ઘટના સ્થળે જ જે સત્તર વર્ષીય કિશોર છે તેનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. બીજી તરફ ઈજાગ્રસ્ત હાલતમાં જે મિત્ર છે તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ કાપોદ્રા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પ્રભુ શેટ્ટી નામનો જે આરોપી છે તેની અટકાયત પણ કરવામાં આવી હતી. પરંતુ એક સત્તર વર્ષીય કિશોરની જે રીતે હત્યા કરવામાં આવી હતી ત્યારબાદ જે પરિવારજન છે, જે સમાજના જે લોકો છે તેમાં રોષની લાગણી જોવા મળી હતી. તમામ જે લોકો છે તે લોકો કાપોદ્રા પોલીસ મથકે મોડી રાતે પહોંચ્યા હતા. ક્યાંક ને ક્યાંક પોલીસ મથકનો ઘેરાવો પણ કરવામાં આવ્યો હતો. આરોપીને ફાંસીની સજા થાય તે રીતની માંગ પણ કરવામાં આવી હતી, પરંતુ ઉપરી અધિકારીની મધ્યસ્થીને લઈને આખે આખો જે મામલો છે તે થાળે પડ્યો હતો. હાલ તો જે હત્યાનું જે કારણ છે તે ચોક્કસપણે જાણી શકાયું નથી, પરંતુ પ્રાથમિક જે રીતે માહિતી મળી રહી છે તે મુજબ રૂપિયા વીસની જે લેતી દેતી છે, આ ઉપરાંત જે નજીવી બાબતની જે તકરાર છે તેને લઈને જે કિસ્સો છે તેની હત્યા કરી હોવાનું પ્રાથમિક તારણ કાઢવામાં આવી રહ્યું છે. કેમેરામેન વિજય વેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, surat.
તો પરેશ વાઘેલાનું ઘટના સ્થળે જ મોત થયું હતું અને ઘા મારી અને મોત કરવામાં આવ્યું છે. સામે એવું આવ્યું છે કે માત્ર વીસ રૂપિયામાં આ રીતે હત્યા કરી દેવામાં આવી છે. સત્તર વર્ષના સગીરની હત્યાથી સમાજમાં રોષ ફેલાયો છે. નશાના બંધાણીએ હત્યા કરી હોવાનો આરોપ છે. જોકે આરોપીને પોલીસે પકડી લીધો છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે, પરંતુ પરિવારનું કહેવું છે કે આરોપીને ફાંસીની સજા આપવામાં આવે.